Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? I hope કે બધા એકદમ મજામાં આવી. ને આજે તો હું પણ એકદમ મજામાં છું. ફ્રેશ ફ્રેશ મોર્નિંગ આપણી વહેલી વહેલી થઈ ગઈ હતી ને માથાના દુખાવામાં પણ રાહત છે, વાંધો ને હાંજીની અંદર થઈ ગઈ ને એટલે ઉતરે ગયું. કાલે બહુ જ ને હેરાન થઈ ને પંદર દિવસ થયા કન્ટિન્યુ માથાના માથે હેરાન થતી હતી. સારું વેલર બતાવ્યું હતી, મારું દુખે દૂર થયું. તો સવાર સવારના વાગી ગયા છે ઓલરેડી અત્યારે સાડા નવ, દસ થવા આવ્યા અને પાંત્રીસ મિનિટ જેવો ટાઈમ થયો ને બસ હીરામણ પાણી કરે ને વહેલા પરવારે ગયા. ને ભાઈ પણ હૂતો, ગગોઈ પણ તે થોડીક વાર આરામ હે, કંઈ નહીં, બસ સવારમાં ઉઠે ને આમાં થોડીક વાર બે પોરો ખાય, આડો જરાક વાર થે, મસ્ત મજાનો તડકો નીકળે ત્યાં બારો ત્યાં તેને હુકવે ત્યાં તે વેલા હુકાઈ જાય. ને સોનલબેન ધોવાનું તો કામકાજ કરે. આપણે કે આજે ધોયા ને, કારણ કે આજે બેહવાની બેહતી ને જ નીચે ને બસ ધીરે ધીરે કન્ટિન્યુ થોડું ઘણું કામકાજ હાલે એવું બધું છે. વિડીયોમાં નવાય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હજી હજી વિડીયોમાં કન્ટિન્યુ હોય તો મસ્ત મજાનો એક લાઈક દઈ દો. અને હવાર હવારમાં બધાય ઘરના પણ હે ને હવ હવના કામમાં બિઝી છે. તો હીરામણ પાણી કરે ને મમ્મી ને ભાઈ બે આકો રહે ને મરસીના કામકાજમાં લાગી ગયા. મરસીમાં તે ખાતર દીધું હવેરી ને હવે હે ને ગોડ હાલે મરસીમાં. તો હું તમને બધાને બતાવવા, મરસી વાવીના એણી સાત આઠ દી થયા, પણ માવજત કરવાનું ચાલુ થઈ ગયું અટાણે તું. તો ગોળ હાલે ધીરે ધીરે, આમાંથી હે ને ખાતર ભરે ને નાખ્યું ને ટાઢી ઘડી હે તા ટાઢી ઘડી ટાઢી ઘડીના થોડું ઘણું કામકાજ બધા કરે લઈએ હો હો. ને સોનલબેન ગયા ઢોરની પાણી કરવા, નાખવા ને એવું બધું કરવા. ને આપણે તો બસ કાંઈ નહીં, અને ઘરમાં અવાજ ન થાય ને એ વાટું થઈને બરાબર વિડીયો શૂટ કરવા આવી હતી. બાકી ઘરમાં ને ઘરમાં હે હું ગગો બેતા. તો બસ એવું બધું હાલે. ને મમ્મીને કાલે ગયા પોરબંદર, તો ગગા માટે ને મારા માટે મસ્ત મજાના હે ને કપડાં લે આવ્યા. તો હે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હમણાં થોડીક વાર પછી મને ટાઈમ મળે ને તો તમારે બધા યાર હું જોવેલા ને તમને બધા એની દેખાણ, કારણ કે કાલે તો હું હે ને માથાના દુખાવામાં કંટાળો આવતો હતો. હા, મેં કંઈ જોયા ને જાડા મોટા જોયા એવા ખોલે ને કંઈ નથી જોયા. તે હું જોયેલા ને તમને બધા એની બતાવી, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એ માર ગટિયું ઉઠ્યું. સોનલ માસી હે ને એની હે ને રમાડવાનો એવા કરી દીધો.
કોઈ ડાયો,
હવે
કોઈ ડાયો,
જો એ જટી થાય કે મને ઊભો કરીએ.
કોઈ ડાયો. તેડવું,
તેડક્યો કરી દીધો, તેડક્યો.
તેડી તેડી કરવી,
હાલો, તો મારો ગગુડિયો ઉઠી ગયો છે.
તેડી તેડી કરવી.
સોનલ હે કે એને હે ને કે કોકરોટ નહીં કરવો હોય કે.
ડાયો ડાયો જોઈ હે કે તો તેડી તેડી કરવી.
સોનલ માસી કોકરો કરાય છે આગળ તોણી મોન ધોવરે દી ઉઠ્યો ના તું તી.
હા કેતા.
સોનલ તો વહી જામાં.
આવા આવા.
જો તું ગઈ તી રોવે હે.
કામ થયું, કામ થયું તું.
રોવું પણ હાથ નથી નીકળતો.
આખ્યું તા ખોલ, આખ્યું ખોલાવી નાનું કી રહું. કામ થયું. મમ્મી વાયડી થઈ ગઈ ની. ખીચકાઈ નહીં, ખીચકાઈ ના તું જોરું ન છો. હેને ગગાન બોલાવા આવ્યા લીલું ફૂઈ ને જાગુ બે આવ્યા.
મેરે મામાનું.
મેર મામાની બધા બાર બાર બેઠા ને મારી મમ્મી આ રહ્યા બધા.
ઈ કે વની કે વની હાસન કહેતી હતી. ઈ કે સો રેખાની, ઈ કે સોનલ નહીં, કે રેખાને કીધે હતી, ઈ કે વિડીયો વિડીયો ઉતારે ને મોકલે, ઈ કે લીલું મોટી, ઈ કે આંગળી દેવા જાય છે, ઈ કે.
હા, આંગળી દેવા આવ્યા આજ લીલું ફૂઈને સ્પેશિયલ આંગળી.
આ મારી ફૂઈ બી હે કઈ નહીં, હાંભું તો કીધું કે મારો વિડીયો ઉતાર તો વાંધો નહીં.
હમ.
મમ્મીને કપડાં લેવા ઈ ને મારી હાહુ લેવા ઈ ને જોવે લીલું ફૂઈને બધે.
ખોલતી નહીં.
ખોલે કાંઈ ખોલે નહીં કે અંદર.
ના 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 ના, ખોલવાને.
તો ગગાન ફૂઈ ટોપો લઈને આવી.
ગગન ફૂઈને હે ને ઘારુક ના આવ્યા આવ્યા ત્રણ એક વાગે ને અટાણ પાંચ વાગે, પણ મને વિડીયો શૂટ કરવા આ આ લઈને આવી ભાઉ ફૂઈ.
ગગા હાટુ ટોપો.
કે તો કે હેને વિડીયો શૂટ કરવાનો બે દીથાની ફરિયાદ કરે કે મમ્મી કપડા લેવા ઈ વિડીયો શૂટ
ભાવલીનું કલર કલર કેવો એનો ઇંગ્લિશ કલર લીધો છે ને ભાઈ.
તો હેને આજ જો દેખાડે મમ્મી કપડા લેવા ને ભાઉ જોવે ને ભેગા તમે
કાલ.
જા આમાં મેચિંગ થઈ જાય.
જોવે.
હા હા.
હા
મારી મમ્મી ભાઉન બેન પસંદ એક જ છે. ઓલી આવો ટોપો લઈને આવી, મમ્મી હે ને આવો ટોપો લઈને આવી. બે માથાનું તો બહુ વિચાર્યું.
હા, ઈ કે તડકો ન લાગવો જોઈએ માથે.
પાછા બે ઘૂઘરા હેરખા
હા, ઘૂઘરાઈ બે હરખા લે.
<laughs>
ભાઉ જોવે તરત ના રૂપિયો કે આવો જાય કે તમે લેવા, હું હા બેન મારે લેવી તો કે હું આવો જ લેવી કે
જો માને ને ભાવને પસંદ જો.
મળતી આવે હવે.
હમ.
જા આવા બરોબર.
હે,
પોણા પોણા.
પૂણા પૂણા.
લાંબી બાઈને લીધો
હમ.
સવારમાં જતા હોય ને તો તો વાંધો ન આવે. પહેરાવવામાં ધ્યાન રાખજે જરાક હાથમાં.
હા, મને.
ના ના, હેતા એના જ.
જો લે કોણ કોણ કરે.
હમ.
હમ.
ને રેખાબેન ઓન ડ્યુટી, એને ડિસ્ટર્બ ન કરવાનું.
નાકમાં
ઓન ડ્યુટીમાં છે અમે કે તો બાગડો કરી નાખ્યો બાગડો.
કરણભાઈ ની કહેતા કે આવતા રહ્યો કરણભાઈ, આવતા રહ્યો.
હું કરે ભાઈ કે ભાઈ.
કરણ કેમ કઈ
આ ગટિયા જોતા આંજણના લીફોડિયા કર્યા.
આ જોતા લીફોડિયા કર્યા હતી ગાંડડું.
ઈ ટુવાલ છે, ટુવાલ.
હમ.
આ ટોપી વાળો છે.
નવો હા.
તે
હમ.
ભાઈ આમ કર્યું.
અસલ.
હમ
આ ગંધારી ના.
આલ્યો આની ઘડીક વાર
એક બે
તમારા હાથમાં નહીં આવ્યો કે
આ ગંધારી ના હે કે?
કેતા કે ગોતો હું તા મામા પાસે.
એમાંથી એક જોડ આ હે બાબા સૂટ. મને આ બહુ જોડ ગમે, મસ્તી નું વ્હાઈટ કલર મારો ફેવરિટ છે પાછો, એટલે
બાબા.
હા, એ વ્હાઈટ જ છે ને આમાં વળી કામ.
બાબા સૂટ નું ઓલું તો ના દેખાડો.
એક ઈ હે. આ મારી મમ્મીને હવે હક નતું થતું ને તે હવે પહેરાવ દેતી હતી આથી.
આવી
મેં કીધું મારે વિડીયો ઉતારવો તો પાછું બટન ખોલે ને મૂકી દીધી.
હમ
એક જોડ આ હે. તો અટલ બગાડમાં મને વિડીયો શૂટ કરી લેવા દે પછી પહેરાવી. એના ભેગી આ છડો એક જોડા છે.
છડો.
એ પાવલીને હસી વાત ટોપો ભારી ભેગી એના
હા, મેસિંગ મેસિંગ થઈ જાય. ઝીણકા ઝીણકા છોકરાઓના લુગડા કેટલા મસ્તી ના. એક આ ટોપો છે,
હમ
ભારી લાગે અસલ છે.
એક આ ટવાલ લીધો અહીં ને એક વચ્ચે એક આ જોડ. મારાથી વધે જાય ગોગો લગભગ જોડું.
એ તારા એમ કોક જ લીહે રેખા.
કે લેવા ગઈ ને તો મને કે ગગાને તો બધા લેતી મારે લીજી કે હવાર જ તો જોવાના ને.
મેં મારા હાટુ બે જોડ લીધી, એક આ ડ્રેસ લીધો ને એક આ લીધો.
બાબા સૂટ.
બાબા સૂટ લીધું રેખા.
એક આ એ તો આમ પહેરી તાર તમને જોવા જડી જાય હે.
હમ
એવું બધું છે. એ હે ને ભાવું લેવી ને ફુયારામાં કપડાં લેવી ને ઈ દેખાડે ઈ ભેગા ભેગ જોવું લે.
હા
મારે ને પાછા ઘડી ઘડી વિડીયો શૂટ કરવાની ને તમે જોઈએ ને ભેગો તમે જોવે લે, પાછા મારે ઉખેરવાની હોકેલવાની બધી માથાકૂટ.
હા, કેમ બાકી સ્માર્ટ
ઓલો કરું
કરણભાઈ પાસે રમે.
જોતા જો જો એ જો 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 તો જોવે
જોવા દે મો હાંભળો.
એક ગારું જવો બાઈક તો મારે આવે તો.
એ નવીન માણસ ની દેખાડે એટલી તો ડરક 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 જોવું.
જોવે રે. હા, જોવે મટકું ને મારતો હાથી ને તલાવતો રોકો.
હા, દેખાડો.
હાલો એક આ લઈને આવ્યો, બાઈક માં જતા હોય ને તો અંદર પૂરવા માટે
હાલો હાલો
એ અમારે બધું હાલે. ભાવું તો કોક દી પીવી.
ઓમ કામ મૂકી દીધો, ઓમ કામ મૂકે.
હા, ઈ ઓલ નહીં કઈ છે. ઈ મારી મમ્મી નું છે છે. હારી એક જોડા હે શિયાળ કીધું ને, એક આમાં હે. આમાં બાબા સૂટ જેવું જ છે જોડા.
હમ પણ ઓલામાં જીન્સ વાળું હે બાબા સૂટ.
લાલ કલર, રેડ કલર છે.
ભાઉ એક ઓમ કરાવ્યો.
અને ઝૂમ કરવું જોઈએ હજારે જ્યારે જો.
ફુયારામાં ફૂઈ ઓમ કરાવ્યો એક.
એ તો હું લેવી હતી ઓલા હે રોકા સઠિયા બઠિયા.
હા, રેડી.
ઓલામાં આમ સડીયુંમાં હે ભલે આમ સડીયુંમાં.
એમાં નથી એ કઈ વચમાં
ફોટો પાડો.
અરે આ હાસન મૂકી દે પેલા.
કઈ કઈ
હા, ઈમાં હે દે તો.
હા
અલે આ પેલા મૂકી દે હાસન.
એવું પાછી ગોરણ આવે ને તો લઈ લેવું.
ના ના, અરે પણ અરે પણ
આ હે ને
કઈ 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 અરે અરે અરે,
આમાં નાખવાનું હોય ને. હા,
હા હા હા,
ઘૂઘરો મારી માનો ઘૂઘરો.
હા, અમી ગયા ના તે મારી માં કે હું માં ઘૂઘરો લઈ જાઓ.
ગોરા ઘૂઘરાને લેવાય ને આપણે લીધી.
સેમ ટુ સેમ એક જ જેવો જડ્યો.
એવો જ છે.
અરે પણ પાછો બે સાવી વાળો હે,
હું તો ઓલો હતો કે ના ઘોડિયા બોડિયા એવો લેવો, હું તો એવો લેવો.
સાવી વાળો હે, બે ઘૂઘરા દોડ દોડ ફર્યા રાખીએ.
બે
ના ના, એક આ રાખી દીજે આ તારે ખામનું
બે ઘોડી હે ને, બે ઘોડી બાંધી દેવાય, વાંધો હાલો નહીં.
બે ગોળીઓ થોડી જરૂર પડતી હોય.
તો એક ઘરમાં ને એક બહાર અંદર.
વાહ રે વાહ.
હમ.
હજુ હો.
સામી
એટલે એકલી એકલી જાય કઈ.
જો લે, એમી એમી ચાલુ હે.
અને રેખા નો એવા આવ્યો છે કે ઘડીક વાર નો રેખા.
લે, વાહ રે વાહ.
જોયું, આપણેથી મોટું નીકળ્યું ને
હા, ઈ હારું હે, થોડાક મોટા.
આ સાઈડ બતાડજો કેમેરામાં. હા,
નીકળ્યું ને મોટું
વાહ, સડો મસ્ત.
કેમ
બધા ઝીણકા ઝીણકા લઈએ તો એટલા એને પહેરવા ન થાય ને પછી મોટા હોય તો પાછો મોટો થાય તો પહેરવા થાય.
છ સાત મહિના, છ સાત મહિનાનો આવ્યો.
હજી ચાર પાંચ મહિના તમે પહેરાવા.
હા, પહેરો છે ને. હું આની રેખું કાઢ બધા પહેરાવ્યા રાખજે.
ફૂઈ નાય મોટા હે તો વાંધો નહીં કે કોકો લેવે.
પહેરાવ્યા રાખે તો ભલે, ન કરો તો પછી ટૂંકા થઈ જાય, પછી કામ કરવું વૈદ્ય તો ભેગો થાય.
હા, વાહ રે વાહ.
ફેશન વીણી જ છે ને તારે.
હે મોટા પાછા આ વરસ થાય ને ત્યાં પહેરાવા.
નથી બોલતો ને.
જરીક વાર ઓલું કરતો હતો, એક આટો મારી ગયો બરાબર.
હમ એ તો
ત્યાં તો કાંથી હુવા દે.
ત્યાં તારે ત્યાં તો તમને જોયું ને.
એ તો કાં કે ત્યાં તો કાંથી આને હુવા દે.
સવારે ચાર વાગે હું ફોન સવારે ચાર વાગે થી ઉઠે, અટાણે ચાર વાગે થી ઉઠે.
હવેરી ચાર વાગ્યાથી ઉઠે તો
હા
દે તને થાય તો તાર પહેર લેવાના કઈ ભાવ.
હા, તાર હાટું લેવી જો થાય તો પેલે
ઈ મારી રેખું વાત સાચી.
આમાં નાખ પેલા.
હા ભાઈ, હાલે કે લે થાય તો કે પહેરે થાય એવડે જ લેવાય ને તો
હા તો
તો માપના નતા ખાધા
લેવે દેવા હોય તો
હા, તો
હા, એ વાત હાચી છે
લેવીડા હાટું કઈ નહીં લેવાનું.
હા
રેખા.
બસ બસ
પેલી પ્રાયોરિટી ઈ આવે ગયો એવું ને જ રહી.
હા.
એ ગગન લુગડાનું કબાટ ભરે હે, તારા લુગડા ખૂણામાં રાખી દેવાના, ઝીણકી થપ્પી કરે ને બસ મૂકી દેવાના.
હાય. બસ બસ બસ.
એક આરા કરી ગયા વાહ.
ઓહો,
કાંઈ એક આ રાખે છે.
નંદુ બધી ફેર ફરતો ફરતો જવાબ દે.
હલો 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 હલો.
ઓલી કાઢી
દોરિયું પકડે રાખી હતી, મૂકતો નતો. ઈ મજા આવે એને ઊભા ઊભા.
હાલો
ડોકી યાદ રાખજે જરાક.
હાલો.
હા, ડોકી. Hello, very very good evening my YouTube friends. તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાડા છ ઇવનિંગના ને આજે ને ત્રીજા દિવસે વ્લોગ સ્ટાર્ટ કરવાની ને પરવાર ચડી. વસમાં હે ને મમ્મીને કહેતા પોરબંદર બીજા દિવસે હવારેથી બપોર સુધી ફ્રી નહોતા ને બપોર પછી જ્યાં બ્લોગ શૂટ કરવો હતો ત્યાં બપોર પછી લીલું ફૂઈ ને મેરુ મામો ને બધા આવ્યા હતા. બા અહીંયા બા જ અમારા પાડોશમાંથી, ઘર જેવા જ સંબંધ છે અમારે, તો એ આવ્યા હતા આંગળી દેવા. તે તો બપોર પછી એ ગયા હે સાડા છ વાગે કાલે. તો કાલે કંઈ વિડીયો શૂટનો ટાઈમ ન મળ્યો ને આજ સવારેથી બપોર થઈ ગયા તો એ ટાઈમ ન જોડ્યો ને બપોર પછી મહેમાનની ધડબડાટી બોલી હતી. બપોર પછી મહેમાન આજ ભાવુબેન ને આવ્યા હતા ને બીજા મહેમાન મારી મામોને આવ્યા હતા ફૂઈને. વાંથી ઓલી સાઈડથી મારા અમારા કટમી થાય ને આ સાઈડથી મમ્મીના હગા કાકાનો દીકરો ભાઈ થાય. તે આ સાઈડ મમ્મી સાઈડથી છે ને આંગળી દેવા માટે આવ્યા હતા મામીઓને મામોને બધાય. તી બપોર પછી એ બધા મહેમાન હતા ને ભાવું ને હા છે ને એને ફુયારાનું બધું લેવા ગયા હતા પોરબંદર. ઈ પણ પોરબંદરથી ઘુમરો મારતા ગયા. તી ભાવું ને કરણભાઈ બે આવ્યા હતા. તી ત્રણ વાગ્યાના બધા મહેમાન હતા. તે અત્યારે સાડા છ વાગ્યા, બધા મહેમાન હતી વયા ગયા ને બસ હું હે ને ભોદિયાની હુવરાવે ને બસ આગળ પરવારી. કામ કહેવાય અત્યારે સુધી હે ને બધાય પાસે રમ્યો, નકળીનું હે ને કઈ ટાણું જ નથી ઉઠવાનું કોલ કરવાનું. આજે એને ખબર હે કે મહેમાન આવવાના હતા નથી. અત્યાર સુધી બધાય પાસે રમ્યો ને અત્યારે હું હેઠ હૂતો તે હે ને સાત આઠ વાગ્યા સુધી હૂતો રહી હે, વાંધો ને તો વ્યારા પણ એના તેનું નિરાયત કરે લે. ને આજે અમારે અહીંયા લાસ્ટ દિવસ છે રોકાવવાનો. કાલે આવે તેડવા, તો કાલે અમે મમ્મી દીકરો વયા જશું અમારા ઘરે. સાઈડ હે ને વિડીયો શૂટ આવે ને કામ કરવા હાટુ કરા, કારણ કે ઘરમાં લાઈટ ગઈ ને ઓલાનું ઘોડિયું હે ને બરોબર રાખ્યું ને તે હું કહે ને કોઈ ગોકીરું ન થાય ને એવા હાટુ આકોરો કરે. નકર આગળ જે હું રહ્યો ને તે તાજે તાજું હું તો ઉઠે જાય, નકર તાઈ કે ફેર નથી પડતો, પણ થોડી થોડીક ઓલું રાખીએ તો વાંધો ન આવે. તો હે ને ભાઉબેની ફુયારામાં કામ લીધું એ પણ તમને આજ વિડીયો શૂટમાં બ્લોગમાં ખબર પડે જાય, કારણ કે વિડીયો શૂટ કર્યો એટલી. કારણ કે ભાઉ બધા અમે જોતા હતા ને કપડાં એ લઈને આવી હતી, હું ભેગા ભેગ તમને બતાવતા ને અમે બધા જોવે લઈએ. તી એ તો ગોરાણે આવી હતી દૂધી હે, પણ એની મસ્ત મજાનું ઓમ ને કરાવ્યો ને કપડાં લીધા મલક બધા ને ટોપી ને એમાં ઝીણા મોટી વસ્તુ ઘૂઘરા ને આ ને ત્યારે મારી મમ્મીએ ને એણીએ ને મારી સાસુમાએ ને મલક બધા કપડાં તે લે નાખ્યા. બધા એટલા ક્લિયર ને મારે વ્લોગ બનાવવાનો નેટ ટાઈમ મળ્યો, કારણ કે હે ને તમને ખબર હે કંઈ ટાઈમ જડતો જ ને તમને ભોદિયાનમાં હેન મારા હેન મારો ખુદનો મી ટાઈમ મી ને જડતો હમણાં તા. તો એવું બધું હાલે મીમાનું ને આવવા જગ ચાલુ હોય એવું હાટું થઈને. તો ફૂઈ ફૂયા ફુયારામાં ફૂઈ ફુયારામાં કામ કર્યા એ પણ તમને લોકમાં ખબર પડે જશે. તે જો બસ એવું બધું હાલે ને કાલે આવે તેડવા, તે કાલે ઘરે વયા જાય. થોડુંક હે ને મમ્મી બપોરી હે ને એ લાગતું હતું કે થોડુંક ઓલું કરતા હતા કે હમણાં એટલા મહિના થયા ને કે માયા લગાડી દીધી હાવ, તે થોડુંક અઘરું લાગે જાવું, કારણ કે હું આવી અહીંયા એની કન્ટિન્યુ ને ડિસેમ્બરમાં આવી હતી હે ને, હા ચાર સાડા ચાર મહિના થઈ ગયા આવી એની, તો થોડુંક અઘરું લાગે જવું ને થોડીક કન્ડિશન એ નબળી છે એવા હાટું થઈને થાય કે ત્યાં જઈને શું થાય હે, કારણ કે માં જેવી સંભાળ કોઈ ન લે હગે દુનિયામાં, માં જેવું કોઈ ન થઈ હગે, એવા હાટું થઈને માં હે ને બહુ યાદ આવી છે. તો અટાણે હે ને મારે રો રોવું ને ને ઇમોશનલ થોડાક કંટ્રોલ કરે છે ને એવું બધું હે. તે ફાઇનલી કાલે અમારે હે ને અમારે ઘરે વયું જવાનું હે, આજે લાસ્ટ દિવસ છે, તો બધા યારી થોડુંક ટાઈમ સ્પેન્ડ કરી લઈએ અને વ્લોગનું મસ્ત મજાનું એડિટિંગ કરી નાખાતી તમારે યારી બધા યારી શેર થઈ જાય. તો વિડીયોમાં અત્યાર સુધી કન્ટિન્યુ રહે તો મસ્ત લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. બાકી હવે તમને હે ને કાલેથી ગોરાણાના વિડીયો જોવા મળશે, અહીંયાના ઘરના વિડીયો હવે થોડોક ટાઈમ નહીં જોવા મળે, કારણ કે અમે થોડોક ટાઈમ હવે અહીંયા આવવાનું થોડુંક એટલું નહીં થાય જેટલું પહેલાં થતું એટલું, કારણ કે પહેલાં હું એકલી ઉતી હતી, દર મહિને આવતી રોકાવા, તે સો સાત દી રોકાઈ જતી, કારણ કે આવીને મારે આવું નહીં હતી એટલું મારે કામનું ઓલું ન હોય તે રોકાઈ જતી, પણ એ એવી રીતના રોકાવા નહીં હવે, કારણ કે હવે તો બેબી મોટું થાય ને થોડુંક એનું ધ્યાન રાખવું જોઈએ. તે હવે થોડાક મહિના કે અહીંયાના વિડીયો તમને નહીં જોવા મળે, મારે આ ઘરને હમણાં થોડાક મહિના નહીં જોવા મળે. બાકી બધા ફેમિલી મેમ્બર તો આવી છે, પણ જી આ ઘેર આવે ને હા જડે ને ને જી આ ઘેર આવે ને શાંતિ જડે ને એવી શાંતિ ક્યાંય ન મળે, દુનિયાને કોઈ ખૂણે ન મળે. ભલે હવે એ ઘર મારું મારું હાહરું મારું ઘર થઈ ગયું, પણ આ જે હું જ્યાં સુધી કામ કહેવાય કે એ શબ્દો હોય ને હું સ્પેન્ડ ન કરે હગા કે એટલે શબ્દોમાં ન કહે હગા કે આ ઘર મારા માટે કેટલું ઓલું હે ઈ. તો જે આ ઘેર આવે ને સુકૂન મળે ને એ કોઈ ઘેર જઈને ન મળે દુનિયાને, ગમે એ ખૂણે જઈએ. તો થોડાક મહિના તો હું નહીં આવે હગાતી, મણી થોડુંક અઘરું લાગે. તો બસ કંઈ નહીં, એની સાથે છે ને આજના બ્લોગનો એન્ડ એન્ડ કરું. બ્લોગ ગમે તો મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. બાકી મળીએ કાલના બ્લોગમાં. થયું કે હું ઓલી કોરે વિડીયો શૂટ કરા ને તો ઉઠે નહીં, પણ એ હે ને ઉઠે જ જાઉં
જાણે રમવાનું છે.
એ ધીરે ધીરે જે મોટો થતો જાય ને એ રમવાનો એવા થતો જાય, તો એવું બધું જોઈએ ને જાણીએ હતા.
આમાં ઓહી તો રાખ તારો વિડીયો.
મમ્મીને એ નાસ્તો પાણી કરે ને ભોદીઓ એ રમે. જો કાન હારા દે ને ડોરા ફેરવે સિયારી કોરા. હું એ ગોતો ઉઠવાનું ગણી ગયો તો તોડે મને તો એવું હતું કે સાત આઠ વાગ્યા સુધી શાંતિ હે, નિરાય છે.
મામાને ઝાડમાં જોવા લે તમે શું?
એ સોનલ બેન એમાં ઠંડા ટમેટા ખાય. મારે એ તો કંઈક કરવું જોઈએ નાસ્તા પાણી, કેમ કે ભૂખ લાગી જાડી મોટી. મમ્મીના ઘોડીઓ ને ચા ઘોડિયું ને હાકરિયું ને ગગા માટે વેલા લઈ એક લેવાનું બાકી રહી ગયા હતી કપડાં એ હે ને પમણે દી લેવા ગયા. રાહુલ મામુ એના મામા પાસે મોહિયું પાસે ઘુમરા મારા ગોતો ત્યાં જ રમાડે એના ભાણિયાને.
એટલે તું રેવા દે ફોન ફોન નહીં નથી ગમતો. અટાણ સુધી શાંત તો ત્યાંથી ફોન હાથમાં લીધો ને ત્યાં સુધી લોકો અંધારામાં આવ્યો એટલે દેખાતું નથી એને.
ને એને માસી ભારતીય ધોવે એને આ એને ભીની દવા જવાની તૈયારીઓ કરે.